તો અમદાવાદના બાવળા શહેરમાં બાવળા બગોદરા હાઈવે પર આવેલી સાણંદ ચોકડી પર માતેલા સાંઢની જેમ આવી રહેલ ટ્રક ચાલકે ત્રણ રાહદારીઓને કચડતા બે રાહદારીના મોત થયા છે. ત્યારે મળતી માહિતી મુજબ સાણંદ ચોકડી પર એક ટ્રક ચાલકે ચાલીને જઈ રહેલા એક વૃદ્ધ, એક 2 વર્ષની બાળકી અને એક મહિલાને અડફેટે લીધા હતા. ત્યારે આ ઘટનામાં વૃદ્ધ અને 2 વર્ષની બાળકીનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે મહિલાને ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ત્યારે અકસ્માતને પગલે રસ્તા પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જ્યારે ટ્રક ડ્રાઈવર ટ્રકને ઘટના સ્થળે મૂકીને ફરાર થયો હતો. ત્યારે બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી બે લોકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ફરાર ટ્રક ચાલક સામે ગુનો નોંધી તેને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.